બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. મારા કાનાને ઝુલાવા આવો ને, મારા લાલાને ઝુલાવા આવો ને, મેં તો બાંધો હિંડોળો આંબા ડાળ ઝુલાવા આવો ને, મેં તો બાંધો હિંડોળો આંબા ડાળ ઝુલાવા આવો ને. હિંડોળો વિશ્વકર્માએ શણગાર્યો છે, હિંડોળો વિશ્વકર્માએ શણગાર્યો છે, એની શોભા છે અપરમ પાર ઝુલાવા આવો ને, એની શોભા છે અપરમ પાર ઝુલાવા આવો ને. માતા જશોદા કાનાને ઝુલાવે છે, માતા જશોદા કાનાને ઝુલાવે છે, એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે છે, અહીંયા બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે છે, અહીં સંતો ભક્તોની જામે ભીડ ઝુલાવા આવો ને, સંતો ભક્તોની જામી છે ભીડ ઝુલાવા આવો ને, મારા કાનાને ઝુલાવા આવો ને, મારા લાલાને ઝુલાવા આવો ને. અહીં ગોકુળની ગોપીઓ આવે છે, અહીં ગોકુળની ગોપીઓ આવે છે, આવી ગાશે મધુરા રૂડા ગીત ઝુલાવા આવો ને, આવી ગાશે મધુરા રૂડા ગીત ઝુલાવા આવો ને, મારા કાનાને ઝુલાવા આવો ને, મારા લાલાને ઝુલાવા આવો ને. આજ વનની વનરાયું ડોલે છે, આજે વનની વનરાયું ડોલે છે, મોર આવીને કરે છે કિલોલ ઝુલાવા આવો ને, મોર આવીને કરે છે કિલોલ ઝુલાવા આવો ને, મારા કાનાને ઝુલાવા આવો ને, મારા લાલાને ઝુલાવા આવો ને. ઓલી વનની કોયલ રાણી બોલે છે, ઓલી વનની કોયલ રાણી બોલે છે, એ તો ગાતી માધવના રૂડા ગીત ઝુલાવા આવો ને, એ તો ગાતી માધવના રૂડા ગીત ઝુલાવા આવો ને, મારા કાનાને ઝુલાવા આવો ને, મારા લાલાને ઝુલાવા આવો ને.
ઓલા ગોકુળના ગોવાળિયા આવે છે, એ તો ઝુલાવે ભેરું બંધને આજ ઝુલાવાયાવો ને, એ તો ઝુલાવે ભેરું બંધને આજ ઝુલાવાયાવો ને, રાધા કૃષ્ણને ઝુલાવાયાવો ને, રાધા કૃષ્ણને ઝુલાવાયાવો ને, રાધા કૃષ્ણના ગુણ લાગવાય ઝુલાવાયાવો ને, રાધા કૃષ્ણના ગુણ લાગવાય ઝુલાવાયાવો ને. આ છે ગોપીય મંડળની વિનંતી, આ છે ગોપી મંડળની વિનંતી, લઈ લો લાખેણ લાવો યાજ ઝુલાવાયાવો ને, લઈ લો લાખેણ લાવો આજ ઝુલાવાયાવો ને, મારા કાનાને ઝુલાવાયાવો ને, મારા લાલાને ઝુલાવાયાવો ને, માતા જશોદા ઝુલાવે યાદ ઝુલાવાયાવો ને, માતા ઝુલાવે યા ઝુલાવાયાવો ને, મારા કાનાને ઝુલાવાયાવો ને, મારા લાલાને ઝુલાવાયાવો ને. બોલે બાલકૃષ્ણ ભગવાન કી જય.